નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ધડાધડ પથ્થરમારો થતાં પરિવાર ભયભીત. બોટાદના પાળીયાદ રોડ પર મોડી રાત્રે કોન્ટ્રાક્ટરના ઘર પર ફરીવાર પથ્થરમારો. પરિવાર પર જીવનું જોખમ હોવાથી રક્ષણ આપવા કોન્ટ્રાક્ટરે માગ કરી. બોટાદમાં પાળીયાદ રોડ પર રહેતા કોન્ટ્રાક્ટરના ઘરે ગત મોડી રાત્રિના ચાર શખ્સોએ ફરીવાર પથ્થરમારો કરી હુમલો કરવામાં આવતા પરિવાર ભયના ઓથાર હેઠળ જીવે છે. અગાઉ પણ કોન્ટ્રાક્ટરના ઘર પર પથ્થરમારો કરી હુમલો કરાયો હતો, જેથી કોન્ટ્રાક્ટરે ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ફરીવાર પથ્થરમારો થતાં કોન્ટ્રાક્ટર અને તેના પરિવારને જીવનું જોખમ હોવાથી પોલીસ રક્ષણ આપવા માગ કરી છે. પથ્થરમારાની ઘટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ગત રાત્રે બે વાગ્યાના સુમારે પાળિયાદ રોડ સંજય હોસ્પિટલની સામે રહેતા બાંધકામ કોન્ટ્રાક્ટર હિતેશ ગોરેચા અને તેમનું પરિવાર સૂતા હતા. તે દરમિયાન તેના ઘર પર ધડાધડ પથ્થરમારો પથ્થરો આવતા પરિવાર જાગીને જોતા ચાર શખ્સો ફરીવાર પથ્થરમારો કરી આતંક મચાવ્યો હતો, જેથી કોન્ટ્રાક્ટર અને તેનો પરિવાર ભયના ઓથાર હેઠળ આવી ગઈ આવી ગયો હતો અને ગભરાઈ ગયા હતા. ગત મોડી રાતે કોન્ટ્રાક્ટરના ઘર પર થયેલા પથ્થરમારાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ગત તારીખ વીસ નવેમ્બરે રાત્રિના કોન્ટ્રાક્ટર હિતેશ ગોરેચાના ઘરે ચાર શખ્સોએ પથ્થરમારો કરી હુમલો કર્યો હતો, જે અંગે કોન્ટ્રાક્ટર હિતેશ ગોરેચાએ બોટાદ પોલીસમાં જાવેદ કુરેશી, હેમુભાઈ મકવાણા અને અજાણ્યા બે શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ફરીવાર ગત મોડી રાત્રિના પથ્થરમારો કરી આતંક મચાવ્યો હતો. અગાઉ કોન્ટ્રાક્ટરના દીકરા રાજનને પૈસાની લેતી દેતીનો મામલો હતો, તે પતાવી દીધો હતો. તેમ છતાં ચારેય શખ્સો વધારે પૈસાની માગણી કરી ધાકધમકી આપીને હુમલો કરે છે, જે બાબતે અનેકવાર પોલીસમાં અરજીઓ તેમજ ફરિયાદ નોંધાવી છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવા કોન્ટ્રાક્ટર દ્વારા આક્ષેપો કરાયા છે. તેમજ મારું તેમજ પરિવારનું જીવ જોખમમાં છે, તેથી પોલીસ રક્ષણ આપવા કોન્ટ્રાક્ટરે માગ કરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.